રહ્યા છો Zee 24 Kalak super morning bulletin સાથે હું છું બંસી. શરૂઆત કરશું વરસાદી કહેરથી. જામનગરમાં વરસાદી પાણીએ વિનાશ વેર્યો છે. વરસાદી પાણી ઓસરતા નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. વોર્ડ નંબર 12ની ઘાંચીની ખટકી પાસે ટ્રક તણાઈને આવ્યો છે. અનેક વાહનો પાણીના પ્રવાહમાં તણાઈ ગયા છે. સતત વરસાદના કારણે કેટલાક ઘર ધરાશયી થયાની ઘટના સામે આવી છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. જામનગરમાં વરસાદી પાણીએ કહેર વરસાવ્યો છે, વિનાશ વેર્યો છે. વરસાદી પાણી ઓસરતા નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવજી. ગૌરવ, જામનગરમાંથી નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે, વરસાદી પાણીએ વિનાશ વેર્યો છે. હાલની સ્થિતિ શું જોવા મળી રહી છે? તંત્ર કઈ રીતે પગલાં ભરી રહ્યું છે?
ચોક્કસ જ બંસી, જામનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ધોધમાર વરસાદ છે તે વરસ્યો. 5 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને આજે પણ વરસાદી માહોલ છે તે જામનગરની અંદર યથાવત જોવા મળી રહ્યો છે. પરંતુ પૂરની જે પરિસ્થિતિ હતી તેમાંથી હવે ધીમે ધીમે જામનગર ફરી એક વખત પુનર્વત છે તે થતું જોવા મળી રહ્યું છે. જામનગરના વોર્ડ નંબર 12ની અંદર Zee 24 કલાકની ટીમ અત્યારે પહોંચી છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે ઘાંચીની ખડકી વિસ્તારના દ્રશ્યો છે કે ત્યાં અનેક મકાનો છે કે તેની અંદર કાદવ કીચડ છે તે ઘૂસી ચૂક્યા છે. આ તમામ જે મકાનો છે તે પાણીની અંદર સંપૂર્ણ રીતે ગરકાવ છે તે થઈ ચૂક્યા હતા. ખાના ખરાબીના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. આ તરફના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે આગળનો ભાગ છે પરંતુ પાછળની જે દિવાલનો ભાગ છે તે ધરાશયી છે તે થઈ ચૂક્યો છે. મોટી સંખ્યાની અંદર આ વિસ્તારની અંદર પાણી છે તે ભરાઈ ચૂક્યા હતા. સ્થાનિકોનું રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું હતું. સ્થાનિક કોર્પોરેટર અહીં પહોંચ્યા હતા, પરંતુ ક્યાંક લોકો એકબીજાને વહારે છે તે આવ્યા હતા, પરંતુ ક્યાંય તંત્ર છે તે પહોંચી શક્યું નહોતું. જે રીતના આપ દ્રશ્યોની અંદર જ અંદાજ લગાવી શકો છો કે આ પંખાના દ્રશ્યો છે. પંખાના પાંખિયા સંપૂર્ણ રીતે ઉપર છે તે થઈ ચૂક્યા છે, એટલે કે પાણીનો પ્રવાહ કેટલા ફોર્સથી હશે તે અંદાજ છે તે લગાવી શકાય છે. અનેક કાચા પક્કા મકાનો છે કે તે તણાઈ ચૂક્યા છે. તેના પાછળના જે ભાગ છે તે ધરાશય છે તે થઈ ચૂક્યા છે. સ્થાનિક લોકો આપણી સાથે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કઈ પ્રકારની પરિસ્થિતિ હતી અહીંયા?
પછી એવી કે આ પાણી આખો અધરથી જ જતો હતો, માંડ માંડ નકળ્યા જઈએ અમે વ્યવહારિયા મદ્રાસામાં ન્યાય પાણી અંદરે ગળી ગયો હતો. હવે ઉપર પછી આઈલા ગયા હતા, પણ પાણી રાતના પાછો ત્રણ વાર ચડ્યો, પાછો બીજી વાર રાતે સવારે 4 3:30 ઉતર્યો ગાયો ગા.
ટ્રક તણાઈને આવ્યા છે?
હા, ટ્રક ત્યાં તણાઈને આવ્યો છે. ટ્રકે વચમાં જ છે ને ઓલો છોટા ગાડીએ નીચે જ પડી છે, તમે જોયું બધું.
ચોક્કસ જ અન્ય લોકો પણ આપણી સાથે છે. કઈ પ્રકારની પરિસ્થિતિ હતી, કઈ રીતના આખી રાત કાઢી હતી?
આખી રાત કાઢી, બહુ પરિસ્થિતિ ખરાબ છે. અહીંયા ઉપરથી પાણી જાય છે ને અહીંયા ટ્રક તણાઈને આવ્યા છે ને મોટું તણાઈને આવી છે ને રિક્ષા તણાઈને આવી છે.
મકાન અત્યારે ખરાબ થઈ ગયા છે, ઉપરથી પાણી જાય છે.
આપણી સાથે આ વિસ્તારના કોર્પોરેટર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, અલગ અલગ વિસ્તારોમાં આપ ફરી રહ્યા છો, તમારા વોર્ડ નંબર 12ની અંદર કઈ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી?
પરિસ્થિતિ જોવો તમે અત્યારે જોઈ તો આપણે આંખમાં આંસુ આવી જાય ને એ પરિસ્થિતિ છે. ખરેખર કોઈ રાજકારણની વાત નથી, પણ જો ઘરના છાપરા ના હોય તો ઘરમાં બીજું રહે શું? અત્યારે ઘરના છાપરા પણ નથી. અમે 4 દિવસથી લોકોને સ્કૂલમાં સ્થળાંતર કરાવેલ છે, જ્યારથી પણ આની જાણ થઈ ત્યારથી. એટલે 4 દિવસથી લોકો હવે જે જે 2-4 વસ્તુના સામાન લઈને ગયા એના સિવાય એ લોકો પાસે કાંઈ નથી.
બેન, આપ કોર્પોરેટર છો, કોર્પોરેશનનું તંત્ર કેમ ન પહોંચી શક્યું અહીંયા?
કોર્પોરેશનના તંત્રે રાતે 12:30 વાગે જાણ કરી, સવારે એટલું સ્પીડથી પાણી આવી ગયું કે એના પછી જે પાણી આવી ગયું અમે સ્થળાંતર કરાવી લીધું, પણ એના પછી કોઈ આવી જ નથી શક્યું. કેમ કે એમ કે છે કે પાણીનો વેણ વધારે છે, નથી બોટની વ્યવસ્થા, નથી વાયુસેનાની વ્યવસ્થા. જામનગર માટે એવું કહેવાય છે કે અહીંયા 3-3 સેનાઓ છે ને વાયુસેનાનો ગર્વ લે છે, તો એ વાયુસેનાનો એક હેલિકોપ્ટર શું એક જ વ્યક્તિનું રેસ્ક્યુ કરી શકે? એક જ વ્યક્તિનું રેસ્ક્યુ કરી શકે? અહીંયા વિસ્તારમાં પેરેલિસિસના એટેકવાળા બેન હતા. આ જ વિસ્તારમાં એક બેનને પેરેલિસિસનો કાલ રાતે એટેક આવી ગયો હતો, છતાં અહીંયા કોઈ ન પહોંચી શક્યું. તો એ હેલિકોપ્ટર આપણે કામના શું? ખરેખર તંત્ર દ્વારા જે મદદ મળી છે એ અપૂરતી છે.
બેન, ગેરકાયદેસર દબાણોને કારણે આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયું, શું કહેશો?
બની શકે, પણ ગેરકાયદેસર દબાણો જ્યારે થાય છે ત્યારે કોર્પોરેશન ક્યાં જાય છે? જ્યારે થઈ જાય ને પછી આ પરિસ્થિતિઓ ઊભી થાય ત્યારે આપણે એની ઉપર આક્ષેપ નાખવાનો કોઈ મતલબ નથી. એક દીવાર, એક ગરીબ માણસનું જ્યારે રવેશ પણ બહાર આવતું હોય છે ને તો પાડવામાં આવે છે, પણ અમીર લોકોના બંગલા બની જાય છે ત્યાર સુધી કોઈ જવાબ નથી દેતો.
ચોક્કસ જ આ વિસ્તારની અંદર દયનીય સ્થિતિ અને ખાના ખરાબીના દ્રશ્યો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. આ તરફના દ્રશ્યો આપને બતાવવાનો એક વખત પ્રયાસ કરીશું, કારણ કે ખૂબ જ દયનીય સ્થિતિ છે તે આ વિસ્તારની અંદર અત્યારે જોવા મળી રહી છે કે નુકસાનીના આંકડા છે તે સામે આવી રહ્યા છે, પરંતુ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે મોટા પ્રમાણના જે તમામ જે ઘર છે તેની અંદર આ પ્રકારની નુકસાની છે તે જોવા મળી રહી છે. આ તરફ ટ્રકના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે આ આખો ટ્રક છે તે 500 મીટર દૂરથી તણાઈને આવ્યો છે, એટલે કે અંદાજ લગાવી શકો કે પાણીનો પ્રવાહ છે તે કેટલા મોટી પ્રમાણમાં હશે અને ખાસ કરીને એક માળ ડૂબી જાય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હતી, પરંતુ હવે ધીમે ધીમે પાણી છે તે ઓસરી રહ્યા છે. જનજીવન ફરી એક વખત પુનર્વત થઈ રહ્યું છે, પરંતુ વરસાદ છે તે ધીમી ધારે હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. વરસાદ રહ્યા બાદ ધીમી ધારે જે રીતના ધીમે ધીમે હવે પાણી છે તે ઓસરી રહ્યા છે અને ખાના ખરાબીના દ્રશ્યો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. જી બંસી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.